Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? Hope કે તમે બધા જ મજામાં હશો. શું?
બસ.
બેબી બસ, વાહ.
બટ.
બૂમ બૂમ બસ. નિશુ, આ બાબા તે ક્યારે પહેરી હતી પહેલા?
બેટા મેં.
ઓ બાપલે. સો ગાઈઝ છે ને, અત્યારની હું તમને લોકોને પહેલાં તો અપડેટ આપી દઉં. અત્યારે વાગવામાં સાંજના 6:45 થઈ ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છે મૂવી જોવા. આ વ્લોગ બહુ દિવસ પછી આવી રહ્યો છે, because બહુ દિવસ પછી વ્લોગ શૂટ કર્યો છે.
ડન ગીડા.
હા બેટા. સો અત્યારે છે ને, મેં નિશિવને આ ટી શર્ટ પહેરાવીને તો નિશિવ ડાયરેક્ટ ક્લેપ કરીને બતાવવા માંડ્યો કે આ ટી શર્ટ મેં બર્થડેના દિવસે પહેરી હતી. અને મેં નિકેશને ઇશારો કર્યો, મેં કીધું જુઓ, નિશિવને કેટલું બધું યાદ છે. તો નિકેશ એમ કહેવા લાગ્યા કે ભાઈ, આવા તો ઘણી વખત પહેરાઈ છે. મેં કીધું ભાઈ, પહેરાઈ જ નથી. મને કીધું વ્લોગ જોઈ લે. મેં કીધું મારે વ્લોગ જોવાની જરૂર નથી.
પપ્પા, પપ્પા, મમ્મી.
અચ્છા, okay.
Baby Johnny, baby Johnny માં છે આ જ પહેરેલું છે.
બેબી ના, બેબી જોનીમાં નથી યાર.
અરે યાર.
એ દાગીના જ્વેલર્સ જોઈને એવું બોલ્યો કે મમ્મી, મોટા પપ્પા, મોટી મમ્મી.
અચ્છા, ઓકે.
ઓકે. મેં કીધું યાર, તમને યાદ આવી ગયું, પણ હું ભૂલી ગઈ કે તમારી યાદદાસ્ત હજુ બી નબળી જ છે.
નોટ યાદદાસ્ત.
નિશિવ.
આને આના જે પેલો વિડીયો ઉતાર્યો હતો ને આપણે.
એ આ ટી શર્ટ નથી નિકેશ. કેટલા કેટલા લાગી ગઈ શરત? બ્લુ કલરની ટી શર્ટ છે યાર.
હમણાં જોઈ લઈએ.
અરે પણ ગાડી ચલાવતા કઈ જોવાની જરૂર નથી, પહેલા વાત કરી લઉં.
હા, ઓકે.
જો, અહીંયા ઈશારો કરીને બતાવે છે કે અહીંયા મોટા પપ્પા ને બધા આયા હતા, ખબર છે?
હા બેટા, માં દીકો બહુ હોશિયાર છે, ખબર છે.
હા. સો ગાઈઝ, મેં જેવી ટી શર્ટ પહેરાઈને તો નિકેશે એવું કીધું કે ભાઈ, આ તો પહેલાં પહેરાયેલી છે. બટ નિશિવને યાદ છે ને મને યાદ છે, કેમ કે જે દિવસે મેં સાડી પહેરી હતી ને એ બધા કપડાની સાથે જ આ ટી શર્ટ પણ વાળેલી હતી ને મેં 2-3 દિવસ પહેલાં જ્યારે ક્લીન કર્યો ને મારો કપડાનો કબાટ.
એટલે આની જોડે આવી બીજી કોઈ ટી શર્ટ છે આવી છે?
આવી કોઈ ટી શર્ટ જ નથી, યાદ છે. અને એને યાદ રહે છે પણ તમને યાદ નથી રહેતું. તમારી યાદદાસ્ત શક્તિ.
તમારે બીજું ઘણું બધું યાદ રાખવાનું હોય.
હા, તો એ માની લો ને, ખોટી શું કરવા હવા?
તમને યાદ રાખ્યા
એમ નહીં, ખોટી હવા શું કરવા કરો છો? અમે ખોટી હવા નહીં કરતા.
ભાઈ, કોઈ હવા
હું જોઈ લઈએ, અત્યારે જ જોઈ લઈએ ને એવું અમે નહીં કીધું, તમે કીધું.
એટલે મને એવું લાગ્યું કે ટી-શર્ટમાં
નિશુ, એ નિશુ, તાર હેરકટ કરાવવા ગયા ત્યારે આપણે આ ટી શર્ટ થોડી પહેરી હતી? તો કઈ ટી શર્ટ હતી બેટા? બીજી હતી ને, આ થોડી હતી?
અચ્છા, ટેડી બિયર વાળી હતી I think.
ના ના, તમને નીકુ કઈ બી ફેંકા ફેંક તમને તમે હા, આ નથી ને? પપ્પા એવું કહે છે, જો આપણે બતાવી દઈએ. ચલો પપ્પાને. હા, મેં કેમ, ચલો અત્યારે પ્રૂફ થઈ ગયું છે.
માઉસ વાળી હતી.
બરાબર કે નિકેશ ભૂલી જ ગયા છે. શું આવ્યું નિશિવ? શું આવ્યું? દાદન આવ્યું? નાના નાના ગાર્ડન.
પપ્પા.
ઓકે, બધા અહીંયા લઈને આવે એમ. વાહ વાહ, નિશુન ગાર્ડનમાં કેવી મજા આવે?
નિશુ ભાઈ આ રીતે ક્રિકેટ રમવા જશે.
નિશુ ગાર્ડનમાં શું રમે? આ બાજુ આય.
ક્રિકેટ રમવા જશે.
હા, જો ક્રિકેટ રમે જો બધા અહીંયા. આમ જો, આમ જો. નિશુ, ગાર્ડનમાં તું શું રમવા જાય?
Ba.
શું કે નિકો?
બંગ.
બંગ કહેવાય કે બોલ કહેવાય?
Ba.
બોંગ નહીં, બંગ બોલ.
Ba.
બોલ. નિશુ, નિશુ હોર્સ બોલ તો. હોચ. અને હોર્સ કેવું બોલે? એવું બોલે? અહીંયા જોઈને બોલ, અહીંયા જોઈને બોલ, અહીંયા જોઈને બોલ.
Mummy.
હે, મમ ખાય. પછી સાંભળ, પછી કુકુ કેવું બોલે? ભાવ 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 બોલ તો. કુકુ કેવું બોલે? કુકુ કેવું બોલે? જો નિશુ તો છે ને કશું માનતોય નહીં, બહુ મસ્તી કરે છે. ઓકે, સો ગાઈઝ, અમે લોકો મૂવી જોવા જઈ રહ્યા છે. શું નામ છે? કયું મૂવી હતું?
કયું?
જટ જાટ શું હતું?
જટ જટ.
જટ, હા, જટ મૂવી જોવા જઈ રહ્યા છે. સની દેઓલનું. મતલબ મને તો ખબર જ નથી મૂવી કોનું છે. એવું કર્યું? હા બેટા, હાવું થયું છે ને નિશુ?
એક સિકંદર હતું ને એક જટ હતું, પણ જટનું થોડાક રેટિંગ સારા છે.
હા બેટા, એટલે એ જોવા જઈ રહ્યા છે. મતલબ કોઈ પ્લાનિંગ નતો, વિધાઉટ પ્લાનિંગ પ્લાન થઈ ગયો છે.
યસ, સિકંદર
સિકંદરના તો રિવ્યુ બહુ જ ખરાબ છે.
બહુ ખરાબ છે. યસ,
હા બેટા, હે હા, બધું જોઈશું તો ફટાફટ પહોંચીએ.
કાલ ભાવભાઈ ગયા હતા, જોઈને આયા એ લોકો બી.
હા, જઈને આયા એમ?
હા, જટ એ લોકોને એકવાર જુઓ એવું કીધું એને મને કે જઈ આવજે એમ.
જટ જોવા કેવું લાગ્યું? એટલે ઓકે, એટલે એક વખત આપણે જોઈ આવીએ અને જોઈને રિવ્યુ આપીએ, બરાબર?
મેં કીધું સારું. યસ, ફાઇનલી અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ સિનેમા પર.
ઓકે. યસ.
નિશુ આખા રસ્તા ઉપર બોલતો બોલતો આવ્યો છે, દીદા દીદા દીદા.
Dida.
એ કઈ નહીં, ખાલી કાવ જ આવશે અંદર.
એને ખાલી ટ્રેલર જોઈ લીધું છે ને, ગન વાળું ને કાવ વાળું.
હા, એટલે ખુશ થઈ ગયો છે. નહીં કર બચ્ચા, એવું નહીં કરાય, મારો દીકરો બહુ ડાયો છે ને તું.
એવું ના કરાય બેટા. ભાગો ભાગો ભાગો, નિશુ ચાલુ થઈ ગયું.
शाहरुख खान को ही सीएम करना चाहिए। शाहरुख खान यार। ये अमित जी की आवाज में जबरदस्त रहेगा। He should do it. Shahrukh के लिए लिखा गया है। नहीं सर, सही दिखा। आजकल मैं एक्शन कर रहा हूँ ना, सही ना। इधर आओ, डब्बा ऊपर करो।
જો ધીમે રહી.
की तरह खत्म होने के 48 घंटे बाद श्रीलंका की सेना पहली बार।
ना
क्यों बे, क्या चाहिए तेरे को?
ना, मैं इडली खा रहा था, धक्का लगा।
Everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો ઘણા દિવસ પછી આજે વ્લોગ શૂટ થઈ રહ્યો છે અને બહુ સારું ફીલ થઈ રહ્યું છે because vlog shoot કરી રહી છું એ પણ સારી કન્ડિશનમાં. તો થોડા દિવસથી મને ફીવરને એવું હતું. આવતીકાલ છે મંડે અને કાલે જવાનું છે ચેકઅપ માટે. સો આ છે મારો ધમાલ્યો બચ્ચો. હાય હાય કર દે. જય શ્રી કૃષ્ણ. પપ્પાએ નવી કાર લાવે, બતાવો કોણ લાવ્યું?
અલે લે, જય શ્રી કૃષ્ણ.
એ હે, પપ્પા લાયા તા બેટે. જય શ્રી કૃષ્ણ. ને મમ્મી પપ્પા બી લાયા.
શું કહેશો?
બસ જો, અત્યારે છે ને અમે લોકો જઈ રહ્યા છીએ એક ફંક્શનમાં.
યસ,
સાવનને તમે ઓળખતા જ હશો.
ઘણા બધા લોકો ઓળખતા જ હશે.
યસ.
મારો બહુ સારો એવો ફ્રેન્ડ છે ને હવે નિકેશના પણ બહુ સારા એવા ફ્રેન્ડ થઈ ગયા છે. તો એના છોકરાની ક્રિશિવ નામ છે એનું. અમારો નિશિવ નહીં કર બચ્ચા, લે હા લે, તું આનાથી વ્લોગ લઈ લે, ડાયરેક્ટ જ કેમેરો ખેંચી લે છે. અમારો નિશિવ છે અને એનું નામ છે ક્રિશિવ. તો એની આજે બાબરીનું ફંક્શન ઓલમોસ્ટ પતી ગયું છે, નવચંડી હવન હતું એ પણ પતી ગયું છે અને રાત્રે છે જોગણી માતાના ફુલારા ગરબા અને બહુ સારું એવું ફંક્શન છે. બટ અમે લોકો ઝાઝો ટાઈમ નહીં રોકાઈએ, હે ને, because
કારણ કે ખુશીને પછી રાતે દવા લેવાની હોય.
દવા અને પછી મને ફીવર ને એવું બધું આવી જાય છે. બચ્ચા નહીં કર, નહીં કર, નહીં કર. આમ જોતો, શેની મસ્તી કરું છું તું? આમ જોતો, એ ધમાલિયા, આમ ધમાલિયા, આમ જોતો નહીં જોવે. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો જઈ રહ્યા છીએ અમે ફંક્શનમાં.
જઈ રહ્યા છે. યસ યસ, તો ચલો નીકળીએ બેટા.
હવે નીકળીએ.
તારી મમ્મીને પણ લેવાના છે વચ્ચેથી, સો એ પણ અમારી સાથે આવશે જોડે.
હા, મારા મમ્મી પણ અહીંયાથી. હા બેટા, કોને લેવાના છે? અરે આ તો બહુ ધમાલ કરે છે, એવું નહીં લાગતું વધારે જ પડતી. શું કહેશો?
શું કહેવાનું હવે?
આંખો મેં ગુસ્સા હે ને. ચલો તો બોલો જોગણી માત કી જય.
માત કી જય.
તો જઈશું, નીકળીએ અને રસ્તામાં આપણે જોગણી માતાના દર્શન પણ કરીશું. નિશુ હાઈ કર દે તો. દાદા ક્યાં છે દાદા? પછી ફુવા, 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 ફુવા ભૂલી ગયો? આમ તો જો કોણ છે? અને ફિયા, હાય હાય કર દો આમ ખાલી. પછી પાછો સાઉન્ડ આવશે ને તો હાય નહીં થાય. બિલેટેડ હેપી બર્થડે બ્લોગ માટેનું.
હા, thank you so
બહુ બધા લોકોએ કોમેન્ટ કરી હતી, બધાને thank you કહી દે.
યુટ્યુબ ફેમિલીને thank you so much.
ઓ અર્પિત કુમાર પાછળ, અર્પિત કુમારના એક્સપ્રેશન મારે છે ને ઝૂમ કરવા પડશે સિરિયસલી. હા નિશિવ, નિશુ, ફિયાનો હેપી બર્થડે હતો ને? ઓય નિશુ, ફિયાનો હેપી બર્થડે હતો ને? કેવો હતો? તે શું ખાધું?
તે શું ખાધું તું ફિયન બર્થડેમાં?
સો ગાઈઝ, અમે લોકો ત્યાંથી જમી કરીને રચિતાને બધાને મળી અને સાવનને બધાને મળીને નીકળી ગયા છે. અત્યારે મસ્ત મજાનું પ્રોગ્રામ છે, બટ અમે નથી રોકાયા because મારી તબિયતના લીધે, અને પહોંચી ગયા છે જોગણીમાના મંદિરે. Hello mummy, તને તો વ્લોગમાં લેવાની જ રહી ગઈ.
હાય, એવું છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું બેટા, તો દર્શન શું બેટા?
ચલો ફટાફટ દર્શન કરી લઈશું.
હા, એ જે જેને આપવાના છે. ચલો મૂકી દો આમ. ચલો બધાને કહી દો, હાઈ કરી દો કે અમે દર્શન કરી આવીએ છીએ, કે જે જે કરવા. ડન.